નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટના સરધાર ગામના પૂર્વ ઉપસરપંચ પોતાની વાડીએ સૂતા હતા ત્યારે મધરાત્રે અજાણ્યા શખ્સે છાતીના ભાગે ત્રિકમનો ઘા ઝીંકીને હત્યા નિપજાવી હોવાની માહિતી સામે આવી છે. રાજકોટના સરધારમાં પૂર્વ ઉપસરપંચની હત્યા થતા ચકચાર મચી ગઈ છે. ખેતરમાં સૂતા હતા ત્યારે રાત્રે ત્રિકમ મારી હત્યા કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. આજીડેમ પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. હત્યા કરનાર ખેતમજૂર હોવાની દ્રઢ શંકાના આધારે પોલીસે તપાસ શરૂ કરી મજૂરની શોધખોળ શરૂ કરી છે. જો કે હત્યા કરવા પાછળ શું કારણ છે એ પોલીસ પણ શોધી રહી છે. ત્યારે સરધારના રહેવાસી અને પૂર્વ ઉપસરપંચ હરેશ સાવલિયાની હત્યા કરાયેલી લાશ ગઈકાલે સવારે તેના જ ખેતરમાંથી મળી આવી હતી. હરેશ સાવલિયાના ભાઈએ જણાવ્યું હતું કે રાત્રિએ વાડી ખાતે સુવા ગયા હતા. વહેલી સવારે હરેશ સાવલિયા વાડીમાં લોહીલુહાણ હાલતમાં મળી આવ્યા હતા. ત્યારબાદ સમગ્ર મામલાની જાણ આજીડેમ પોલીસને કરવામાં આવતા આજીડેમ પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. તેમજ જરૂરી પંચનામાની કાર્યવાહી પૂર્ણ કર્યા બાદ મૃતકની લાશને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલમાં આવેલા પીએમ રૂમ ખાતે ખસેડવામાં આવ્યો છે.
ગઈ તારીખ 22/5/2025ના રોજ સરધાર ગામના કોટડા સાંગાણી તરફ સીમ તરફ જતા હરેશભાઈ સાવલિયાનું પોતાનું ખેતર આવેલું છે અને જામફળની વાડી છે અને એ પોતાના વાડીમાં સૂતા હતા રાત્રિ દરમિયાન. એ દરમિયાન એમનો એક સરદાર છે, મજૂર છે મનોજભાઈ, તો એ મનોજે એના છાતીમાં કુવાડી મારીને મૃત્યુ નિપજાયેલ છે. એ બાબતની એમના પુત્ર છે હરેશભાઈના, નિકુંજભાઈ સાવલિયા, એમને ફરિયાદ આપેલી અને એમાં શંકા બતાવેલી કે એ મજૂર હાજર નથી અને ભાગી ગયેલ છે અને બીજા જે એમના કાયમી મજૂર હતા એ એમના વતનમાં ગયેલા લગ્ન પ્રસંગે, જેથી એ લોકો હાજર નહોતા. એ જેમનું નામ દિનેશ છે. તેથી આ મનોજે હત્યા કરવાનું શક બતાવીને આ બાબતની ફરિયાદ આપેલી છે. જેથી આજીડેમ પોલીસ સ્ટેશનમાં આ બાબતે 103(1) મુજબ, બીએનએસ 103(1) મુજબનો ગુનો દાખલ કરી, મૃત્યુ નિપજવાનો ગુનો દાખલ કરીને આગળની તપાસ એ બી જાડેજા પીઆઈ કરી રહ્યા છે. હાલ તપાસ ચાલુ છે.
સાહેબ, પ્રાથમિક કઈ કારણ જાણવા મળ્યું છે? શું કામ હત્યા થઈ? શું વાત?
હાલ કોઈ પ્રાથમિક કારણ મળેલ નથી. હાલ જે શકદારની તપાસ ચાલુ છે, એને પકડવાના ચક્રો ગતિમાન.
સાહેબ, સાથે સાથે આરોપીને પકડવા માટે કઈ રીતના પોલીસ કામગીરી કરી રહી છે, જુદી જુદી ટીમો બનાવી છે, શું વાત છે?
ટીમો બનાવીને મોકલવામાં આવેલ છે. બીજા રાજ્યનો આરોપી હોય તેને ટીમ બનાવીને સ્થાનિક તેમજ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ બનાવવામાં આવે છે.
Dhaval Gondaliya, Nation Plus News, Rajkot. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.